નું નામ તમારું મહેન્દ્રભાઈ अशोकભાઈ राठौड़ મહેન્દ્રભાઈ સમગ્ર ઘટના શું બની તમારી સાથે મારામારી હું બહારથી આવો તો અને જુપિટર માં बाजूમાં એ તો વરસાદ ચાલુ હતો તો બે ચાર છાટા ઉડતા ગાળો ગાળી કરેલી મારી જોડે અને બપોરે ગુંડા બોલાવી અને હુમલો કરવાની કોશિશ કરેલ અને રાત્રે મારા ઘરવાળી અને છોકરા ઉપર ઘરમાં માં ઘૂસીને હમ્બલો તીસણ હથિયાર થી કરેલ છે સમગ્ર ઘટનામાં હેમ્મદભાઈ ડાભી અને એમના ભાઈ પ્રવીણભાઈ ડાભી અને એના બધા ભાઈઓ રહે છે નાનજીભાઈ ડાભી એમનો દીકરો અને એમના બીજા ભાઈઓ છે એ બધા અહીંયા રહે છે બીજા એમના જે હોય અસામાજિક એના બોલાવીને ઘરમાં ઘૂસીને હુમલો કરાવેલ છે કારણ તો પાછળનું થોડો ખાર રાખીને મારી ઉપર હુમલો કરેલ છે મારા પરિવાર ઉપર પાર્કિંગ બાબતે સિક્યુરિટીનું નું આપડે કઈ સિક્યુરિટી જે તમે વચન આપેલું મકાન વેચતા પેલા એ વચન પૂર્ણ કરેલ નથી સિક્યુરિટી તમારે ન મૂકવી હોય તો મને મારા પચાસ હજાર પાસા આપો એ બાબતનો ખાર રાખી અને મારી ઉપર હુમલો કરેલ છે મારા ઘરના ઉપર પોલીસ ફરિયાદ તારીખે હું ફોન કરીને અને ત્યાં એમના કુટુંબીક પીઆઈ છે જામનગર ડાભી સાહેબ કરીને એમને ફરિયાદ લેવા દીધેલી હતી નહીં નવા ગામ પોલીસ ચોકીમાં અમે રાત્રે એક દોઢ વાગ્યા સુધી બેસાડી રહ્યા હતા બીજા દિવસે હું એસીપી સાહેબ મળેલો સીપી ઓફિસે જઈને અને તેમને પીએસએસ સાહેબને ફોન કરેલો નવાગામ પોલીસ વખે અને ત્યાં એ આખો દિવસ બેસાડી રાખેલો રાત્રે ફરિયાદ લીધેલ પચ્ચીસ તારીખે રાત્રે ફરિયાદ લીધેલ મારે માંગ એટલી જ છે કે આમને કાયદાનો ભાન કરાવો અને આમનો વરઘોડો કાઢો જાહેરમાં કાયદો એટલે શું કાયદો હાથમાં લેવાથી શું થાય મારા પત્ની ઉપર પણ હાથ ઉપાડે છે દીકરાને મારેલ છે હું નાવા ગયો હતો અને ઘરમાં પૂછી અને મારા પત્ની ઉપર હુમલો હુમલો કરેલ છે મારા દીકરાને માર મારેલ છે

એવું બધું ગેરવર્તન કરવા માંડ્યા અને મને તો કઈ ખબર જ નથી બપોરનો ટાઈમ હતો એટલે આ તો અવાજ આવ્યો એટલે હું બારે ગઈ પછી હું મારા ઘરવાળા કઈ લપ કરવી નથી શેરીમાં તો અમે અંદર આવ્યા તો એ બપોરે ગુંડા બોલાયા બપોરે ગુંડા બોલાયા તો અમે બહાર નીકળ્યા નહીં એટલે અમે કઈ આમો જવાબ આપ્યો નહીં લોકોને એટલે બપોરે પતી ગયું પછી સાંજે સાંજે ફરીને એ લોકોએ ગુંડા બોલાયા તો સાંજે અમે અંદર અંદર હતા અમે બારે નીકળ્યા જ નથી છોકરો અમે ત્રણ છે એ લોકો સો જણાશે એ લોકો ગુંડા બોલા વારી ખર્ચે ગુંડા બોલાવે છે મારવા મારવાની ધમકી આપે છે અમને અમને એમ કે તમે આથી મકાન ખાલી કરીને વયા જાવ મકાનમાં આ રેવું હોય તો અમે કેવી નિર્ણય અમે કેવી ને એ પરમાણે રહેવું પડશે અમારા કાયદા પૂર્ણ મુજબ છે ચાલવું પડશે તમારે એવી બધી અમને ધમકી આપે છે અમારી માંગ એટલી જ હતી જે આ સોસાયટીમાં જે આ પાર્કિંગમાં જે બધું ઓલું થાય છે એના માટે અમે કીધું પાર્કિંગની સુવિધા તમે જે બધું ઉલ્લેખ કર્યો છે એમને અમને વચન આપ્યા છે તો તમે પાર્કિંગ નું કરી દેવિટી નું બહુ બધા બે ત્રણ ગાડીઓ ભરીને આયા હતા આપણે તો બધાને ઓળખતા નથી અમે ખાલી આ પરવીણભાઈ નાનજીભાઈ એમનો છોકરો છોકરાનું નામ કા ખારું છે મને યાદ નથી એમનો છોકરો છે ઈ બધા શેરીના આ શેરીના છે અમે હજી લઈને આયા તો માર મારા મોક તમે નાઈ લાવ અને જમી લેવી આપડે જમવાનું બાકી હતું અમારે એટલે ઈ લોકો સીધા અંદર ગરી ગયા પેલા ભાઈ એક અંદર ગયા એ લોખંડનો પાઇપ લઈને ગયા બીજા ભાઈ આયા ઈ કાકા હાથમાં ફરસી લઈને ગયા પછી પોતે હિંમત પાડી રહ્યા ઈ ઈ ફરસી લઈને ગયા પછી એમની પાસે બીજો કોઈ ભાઈ આયો ઈ ગુપ્તી લઈને ગયા એવી રીતે મારા છોકરા દરવાજો બંધ કરી નાખતો મારા છોકરા તો લાફો મારી દીધો લાખો મારે હું આડી આવી તો મને હાથ ઉપર પાઇપ એ હિંમત પાય કરીને એ ગુપ્તી લઈને એ ગુપ્ત લઈને આમ અંદર ઓલું કરવા ગયા એટલે અમે પછી આમ થોડાક છેટા આવી ગયા બીજા બે ત્રણ જણા અંદર ગરી અને બાર જોઈ ગયા કેમેરા છે એમ અંદર ગરી અને આ કેમેરા નું રિસિવર ની બધું તોડી પોડી નાખવાની કોશિશ કરી પછી અમે જે દેકારો કરી રાડું કરીને એટલે વાળા બે ત્રણ જણા આવી અને એ લોકો પછી બારે કાઢ્યા પણ અમને પેલા વગાડ દીધું જો મારા ઘરમાં નુકસાન કર્યું છે દરવાજો તોડી નાખવાની કોશિશ કરી બારે બધા ઝાડવાના કુંડિયા બધા તોડી ફોડી નાખ્યા છે માંગ એટલી છે જો ઘર માં ગરી જતા હોય આટલે અત્યારે આટલી સુવિધા છે આટલું તો ઘર માં ગરીને આવો હુમલો કરતો કરતા હોય આ લોકો તો આ લોકોને જરાય પણ ડર નથી એમના કાયદાની ભાન થાય જોઈ કે અત્યારે કેટલો કાયદો છે અત્યારે સરકાર કેટલી આગળ વધી ગઈ છે તો આ લોકો ને કેમ એ ડર નથી ને આ લોકો ખુલ્લે આમ હથિયાર લઈને ઘરમાં કરીને લેડીસ ઉપર હુમલો કરે છે